મિત્રો, એટલો બધો પવનના કારણે વરરાજાનો મંડપ જ આખો ઉડાડીને લઈને વહી ગયો. મિત્રો, હવે તમે જોવો, આ માવઠાની કારણે આ એટલો બધો પવન ફેંકાઈ રહ્યો છે. જોવો તમે પહેલાં તો. નમસ્કાર દર્શક મિત્રો, જોઈ લો તમે વરરાજાની જાનમાં શું હાલત થઈ છે. મિત્રો, હવે હાલ ભયાનક આગાહીના કારણે પવન એટલો બધો ફેંકાઈ રહ્યો છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ લો. મિત્રો, હવે વરરાજાના ગોબા ઉપડી ગયા એમ પણ કહી શકે. મિત્રો, હવે વરરાજાની જે જાન આવવાની હતી, જ્યાં મંડપ લાખવાના હતા, બરોબર છે ના, હાલ ભયાનક માવઠાના કારણે જે પવન એટલો બધો ફેંકાયો છે કે માંડવાનું ઉથલનું ફાતલ કર્યું, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે મિત્રો, હાલ એ માંડવા છે ને એ બધા ઉડી ગયા છે અને વરરાજાની જાન પણ આવવાની હતી. ખરેખર મિત્રો, ખૂબ દુઃખ થાય છે કે કેમ કે વરરાજો પવનમાં જતો હતો, પરંતુ ના જ્યાં માંડવા લાખવામાં આવ્યા હતા, બરોબર છે, તો એ હાલ પવનના કારણે ઉડી ગયા છે, જેમ કે તમે વિડીયોમાં જોયો. મિત્રો, હાલ આગાહીના કારણે વરસાદ પણ એટલો બધો પડી રહ્યો છે, વરસાદની સાથે કરા પણ અને સાથે સાથે પવન એટલો બધો ફેંકાઈ રહ્યો છે કે જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે વરરાજાની જાન સવારે આવવાની હતી, બરોબર છે, તો એટલો બધો પવન આવ્યો જેમના કારણે ઉથલનું બાદલ કરી રહ્યું છે. હવે વરરાજો મૂંઝાણો કે મારે લગ્ન કરવા તો કેવી રીતના કરવા. મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એક ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. હાલ પવન એટલો બધો ફેંકાઈ રહ્યો છે કે તેમના માંડપ છે એ ઉડી ગયા છે અને ઉથલનું બાદલ કરી લાગ્યું છે, ખૂબ નુકસાની પણ આવી છે. મિત્રો, હાલ તમને અંદર ખબર તો હશે કે જો કે માવઠાની આગાહી કરવામાં આવી છે, બરોબર છે મિત્રો. તો હાલ વરસાદ પણ ઘણી જગ્યાએ બહુ ઝાઝો પડી ગયો છે અને નુકસાન પણ ઘણું બધું આવ્યું છે, બરોબર છે. શું તમારા ગામમાં વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરજો. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને જે પણ હોય એ કોમેન્ટ કરજો. અને જો હમણાં મિત્રો હું તમને પૂરો વરરાજાને જે મંડપ કેવી રીતના ઉડાડ્યું શું છે સંપૂર્ણ ઘટના હું તમને બતાવીશ. વિડીયો પૂરો પૂરો બધી માહિતી ખબર છે, તો તમે જોવો વિડીયો, શું હકીકત છે અને શું કેવી રીતના બધું નુકસાન કરવામાં આવ્યું છે, જોવો સંપૂર્ણ ઘટના. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.